પ્રભુની આજ્ઞા હતી ભાઈ, એક મહિના સુધી ટાળ્યા છે, પણ હવે મજબૂર થઈ ગયા છે પ્રભુની આજ્ઞા માનવા માટે. પ્રભુની આજ્ઞા પ્રમાણે સમાજમાં વાત રાખી, યોગ્ય પાત્ર પણ મળી ગયું. અને ચતુર્ભુજદાસજીએ અમુક દિવસો પછી, અમુક મહિનાઓ પછી લગ્ન કરી લીધા. જે દિવસે આમના લગ્ન થયા એ દિવસથી શ્રીનાથજી ગામમાં વાત ફેલાવે છે, અરે ભૈયા સબરે દેખો, ये चतुर्भुज दास कैसो बावड़ो हो गयो है, या उम्र में शादी करवे चलो है. આખા ગામમાં વાત ફેલાવે શ્રીનાથજી. ચતુર્ભુજદાસને હજી સુધી ખબર નહીં હતી. શાદી પછી જ્યારે બંને વરવધુ દંડવત કરવા આવ્યા ત્યારે બધા અમને જોઈને હસતા હતા, ખબર નહીં શું થયું શું થયું. ગામથી વાત મળી છે કે શ્રીનાથજી આવી આવી વાતો મારી સમાજમાં ફેલાવી રહ્યા છે. ગુસ્સે ભરાયા છે ચતુર્ભુજદાસ, અરે લાલા ये का तरीका है, तेरे कहवे मैंने शादी करी और अब तू पूरे गांव में बात फैला रहा है कि बावड़ो हो गयो, बावड़ो हो गयो, બાવડો हो ગયો है, ये का તરીકા હે લાલા. અને ત્યારે એવું કહેવાય છે કે શ્રીનાથજીએ કાંઈ બીજી આજ્ઞા નહીં કરી અને શ્રીનાથજી કેવલ હસ્યા, કેવલ એક મંદ મુસ્કાન આમને આપી ચતુર્ભુજદાસજીને. અને ત્યારે ચતુર્ભુજદાસજીએ એવી પંક્તિઓ બોલી, એવા સેન્ટેન્સ બોલ્યા કે જે આપ બધાને પોતાના હૃદયમાં એને ફિટ કરી લેવા છે. ચતુર્ભુજદાસજી બોલ્યા, લાલા આપ જૈસે જીવાઓગે વૈસે જીએંગે. આપ જેમ રાખશો, જો અમારા અમારી એવી કૃત્યથી આપ રાજી છો, અમને કાંઈ વાંધો નથી. અમે કરોડપતિ થઈએ કે રોડપતિ થઈએ, પણ અમને એવા જોવાથી જો આપની પ્રસન્નતા આપ આપને પ્રસન્નતા મળતી હોય તો અમારા માટે એ જ શ્રેષ્ઠ છે. જો ધર્મ પ્રિયજનો આપણને કેટલી મોટી સાયકોલોજીકલ મદદ કરે છે, આપણને કેટલા એક ગજબના વિચારો આ છે કે આપણે ક્યાં પણ હોઈએ, તમે બહુ ધનવાન થઈ જાઓ કે તમે બેંકરપ્ટ થઈ જાઓ, નહીં થાઓ પ્રભુને એ જ વિનંતી કરીએ, પણ બેંકરપ્ટ થાઓ કે ધનવાન થાઓ કે તમારી જોબ યુએસમાં લાગે કે આફ્રિકામાં લાગે કે ઓસ્ટ્રેલિયામાં લાગે કે હોનોલુલુમાં લાગી જાય, પણ જો આપણને એવા જોવાથી જો શ્રીનાથજી રાજી હોય, જો આપણા પ્રભુ રાજી હોય, તો બીજું એક વૈષ્ણવને શું જોઈએ છે? શુદ્ધાદ્વૈત માર્તંડ નામના ગ્રંથમાં શ્રી ગિરધરજી આજ્ઞા કરે છે.